લગભગ પૂરું થવાના આરે છે. પંદરથી વીસ દિવસનું કામ છે એ તાત્કાલિક ધોરણે પૂરું કરવામાં આવશે, કેમ કે સત્યાવીસ તારીખે તારીખથી મંગલ ગણપતિ મહોત્સવની પણ જોરદાર તૈયારી કરવાની થતી હોય અને અહીંયા સર્વેશ્વર ચોકના ગણપતિ પણ બેસતા હોય, ત્યારે સર્વેશ્વર ચોકની અંદર જે દુર્ઘટના બની હતી એ દુર્ઘટનાને કામ અત્યારે વોકળાનું છે એ લગભગ પૂરું થવાના આરે છે. વીસેક ટકા જેવું નાનું મોટું કામ છે કે જે જાળી નાખવાની છે. રાજકોટનો સૌથી મોટો હોકળો અહીંથી નીકળતો હોય એટલે સ્વાભાવિકપણે ભવિષ્યની અંદર પાછી કંઈ દુર્ઘટના ન બને તેના માટે થઈને જે ક્યાંય જાળી નાખવાની હોય, પતરા નાખવાના થતા હોય તો વીસેક દિવસનું કામ બાકી છે એ તાત્કાલિક ધોરણે રાત દિવસ એક કરી અને પૂરું કરવામાં આવશે.
બેન, આપ જ્યાં આપ મુલાકાત લીધી, કોઈ ખામી કઈ સામે આવી છે કઈ નાના મોટી?
આમ આમ જોઈએ તો મુલાકાત દરમિયાન નાની મોટી જે ત્રુટિ રહી ગઈ હોય અને અમારા નજરમાં જે ક્યાંય આવી છે એ અધિકારીઓને અને એજન્સીને સૂચના આપી દીધી છે કે આટલા આટલા કામ તાત્કાલિક ધોરણે કરો કે ભવિષ્યની અંદર ક્યાંય આ દુર્ઘટના ન બને.
બેન, કેટલા ટાઈમમાં યાજ્ઞિક રોડ ખુલ્લો કરી દેવામાં?
વીસ વીસેક દિવસની આસપાસ યાજ્ઞિક રોડ છે ખુલ્લો થઈ જશે.
ઓકે.